શરૂઆત. ડભોઈ એપીએમસીની ગઈકાલે યોજાયેલ ચૂંટણીમાં આજે એપીએમસીમાં મતગણતરી યોજાઈ હતી. ભાજપ સમર્થિત સહકાર પેનલ અને ખેડૂત હિતરક્ષક સમિતિની કાંટાની ટક્કર જોવા મળી. ભાજપ સમર્થિત સહકાર પેનલના 6 ઉમેદવારો વિજેતા થયા હતા. ત્યાં સરસાઈ ખૂબ જ પાતળી જોવા મળી. એપીએમસીની ચૂંટણી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન અને સીધી દેખરેખ હેઠળ યોજાઈ, જેમાં પ્રથમવાર ભગવો લહેરાયો છે. ડભોઈના એપીએમસીમાં નવા નિશાળિયા સામે ભાજપના કેટલાક દિગ્ગજો ચૂંટણી મેદાનમાં હારનો સામનો કરવો પડ્યો છે. ડભોઈ એપીએમસીની ચૂંટણી આગામી રાજકારણમાં નવા જૂનીના સંકેત આપે છે તે નક્કી છે. આ સાથે ધારાસભ્ય શૈલેષ મહેતાએ તમામ ઉમેદવારોને હાર પહેરાવી અભિનંદન પાઠવ્યા. ભાજપની સરકાર પેનલના 6 ઉમેદવારો બિનહરીફ વિજેતા બન્યા. હવે પ્રમુખ માટે કસમકસ જોવા મળે તો નવાઈ નહીં.
ગઈકાલે જે ડભોઈ એપીએમસીમાં ચૂંટણી ગઈ, એમાં અમારી ખેડૂત હિત રક્ષક સમિતિ પેનલ અમે ઊભી કરેલી હતી અને 10 ઉમેદવારોએ અમે ફોર્મ ભર્યા હતા. એમાંથી અમે 4 આજે ચૂંટાઈ આવ્યા છે. આ જીત ખેડૂતોની ડભોઈ તાલુકાની છે. અમને ખેડૂતોએ જ ઊભા કરેલા હતા અને અમે પહેલેથી જ ખેડૂતો માટે કામ કરતા આવ્યા છે. કિસાન સંઘમાં પણ અમે છેલ્લા 8 વર્ષથી કામ કર્યા છે અને ખેડૂતોની વેદના અમને.
એપીએમસી ડભોઈની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગઈકાલે આપણે મતદાન કરેલું હતું. કુલ 94% મતદાન થયું હતું. એ પૈકી આજે મતગણતરી કરી છે તો ખેડૂત વિભાગની 10 સીટમાંથી આજે દસે 10 ઉમેદવારો વિજેતા બન્યા છે. બે પેનલ હતી એટલે એ પ્રમાણે રિઝલ્ટ આપણે ઓફિશિયલી ડિક્લેર કરેલું જ છે. અગાઉ બિનહરીફ આપણે વેપારી વિભાગની 4 સીટો અને ખરીદ વેચાણ વિભાગની 2 સીટો ઓલરેડી આપણે બિનહરીફ ડિક્લેર કરેલી છે. આમ આ કમિટીને હવે કુલ 16 નવા ઉમેદવારો ચૂંટાયેલા મળ્યા છે. એટલે
ડભોઈ એપીએમસીને આજે જે ચૂંટણી થઈ એનું આજે પરિણામ આવ્યું છે. આજે 10માંથી ખેડૂત વિભાગની 6 સીટો ભારતીય જનતા પક્ષના ઉમેદવારો જીત્યા છે અને વેપારી અને મંડળી પ્રતિનિધિ થઈને 6 બેઠકો બિનહરીફ આવી છે. કુલ 16માંથી 12 બેઠકો પર ભારતીય જનતા પક્ષનો વિજય થયો છે અને આ રીતે પહેલીવાર એપીએમસીમાં, ડભોઈ એપીએમસીના ઇતિહાસમાં પહેલીવાર ભારતીય જનતા પક્ષનો ભગવો લહેરાયો છે. હું જીતેલા તમામને અભિનંદન આપું છું. સાથે સાથે જે મતદારોએ આ લોકોને જીતાડ્યા છે એ તમામને અભિનંદન આપું છું. સામે હિતરક્ષકના નામે ખેડૂત પ્રતિનિધિઓ જ્યારે ચૂંટણી લડ્યા હોય, ખેડૂતોના હિતની વાત હશે ત્યારે તમામ ભેગા થઈને ખેડૂતો માટે કામ કરીશું.